નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અડાલજ પાસે પસાર થતી નર્મદા કેનાલમાં ડોક્ટરનું ડૂબવાથી મોત નીપજ્યું છે. ગાંધીનગરથી સોળ કિલોમીટર દૂર આવેલા મગોડીના આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર નીરવ ફરજ બજાવતા હતા. તેઓ તેમની છ વર્ષની દીકરીના ગોરોના ઝવેરા પધરાવવા માટે કેનાલ ગયા હતા. તે વખતે કેનાલમાં પગ લપસતા છ વર્ષની દીકરીની સામે જ ડોક્ટર પિતા કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા. અડાલજ પાસે પસાર થતી નર્મદા કેનાલમાં ડોક્ટરનું ડૂબવાથી મોત નીપજ્યું છે. ગાંધીનગરથી સોળ કિલોમીટર દૂર આવેલા મગોડીના આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર નીરવ ફરજ બજાવતા હતા. તેઓ તેમની છ વર્ષની દીકરીના ગોરોના ઝવેરા પધરાવવા માટે કેનાલ ગયા હતા. એ વખતે કેનાલમાં પગ લપસતા છ વર્ષની દીકરીની સામે જ ડોક્ટર પિતા કેનાલમાં ગરકાવ થઈ ગયા હતા. ત્યારે પિતા કેનાલમાં ડૂબતા દીકરી હૈયાફાટ રુદન કરતી હતી. દરમિયાન દીકરીને સાંત્વના આપવા માટે અને સંભાળવા માટે રિક્ષા ચાલક સહિતના કેટલાક લોકોએ પ્રયાસ કર્યા હતા. દીકરીના રુદનથી ભલભલા માણસને રડાવી દે તેવો માહોલ સર્જાયો હતો. ત્યારે ગાંધીનગરના વાવોલ અનસ્યા ગ્રીન્સ સોસાયટીમાં રહેતા કોશા બ્રહ્મભટ્ટ ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવે છે, જેમના પતિ ડોક્ટર નીરવ કુમાર રવિન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ પણ પીડિયાટ્રિક ડોક્ટર હતા. ડોક્ટર દંપતીની છ વર્ષીય દીકરી દ્વિજાએ ગૌરવના વ્રત કર્યા હતા અને ગૌરવના ઝવેરા પાણીમાં પધરાવાના હતા. આથી ડોક્ટર અને તેમની દીકરી નર્મદા કેનલ પહોંચ્યા ત્યારે આ ઘટના ઘટી હતી. આ ઘટનાને લઈને નજીકમાં હાજર રિક્ષા ચાલકો કેનાલ દોડી ગયા હતા. ભારે જહેમત પછી ડોક્ટર નીરવને કેનાલની બહાર કાઢ્યા હતા. જોકે ડોક્ટર નીરવને બહાર કાઢ્યા ત્યારે બહુ મોડું થઈ ગયું હતું. તેઓ બહુ પાણી પી ગયા હતા, જેથી તેમને તાત્કાલિક નજીકના અડાલજ સીએચસી આરોગ્ય કેન્દ્ર લઈ જવા હતા. આ બનાવની જાણ થતાં ડોક્ટર કોશા પણ તાત્કાલિક ગાડી લઈને આરોગ્ય કેન્દ્ર દોડી ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે ડોક્ટર નીરવને મૃત જાહેર કર્યા હતા. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.